તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
ઉમરગામ તાલુકાના પાલી ગામે મધ્યરાત્રિ દરમિયાન કાલઈ ગામના યુવકે પેટ્રોલ છાંટી મોપેડ બાઈક સળગાવી દેવાની ઘટના CCTV કેમેરામાં કેદ થતાં ફરિયાદના આધારે મરીન પોલીસે પોલીસ અટકાયત કરી હતી. આ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગત બુધવારની રાત્રિના 2:30 કલાકે ફરિયાદી હેતલ ગોવિંદ મિતના રહે કાલઈ ખોખર ફળિયાની ઘરના આંગણામાં પાર્ક કરેલી મોપેડ બાઇક સ્કૂટી કોઈક ઈસમે જ્વલનશીલ પદાર્થ છાંટી સળગાવવાની ઘટના કેમેરામાં કેદ થઈ હતી. આગની જ્વાળા અને ધુમાડા જોઈ ઘરના અને પડોશીઓ જાગી ગયા હતા. આગને વધુ ફેલાતી અટકાવી હતી. CCTV footage જોતા આગ ચાંપનાર ઈસમ ધનેશ ઉર્ફે નયન નરસિંહ મિતના રહે પાલી કાદરિયા ફળિયાનો હોવાનું સ્પષ્ટ થતાં આરોપી વિરુદ્ધ હેતલ ગોવિંદ મોતનાએ મરીન પોલીસને ફરિયાદ કરતા આરોપી ધનેશ ઉર્ફે નયનસિંહ મિતનાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આરોપી ફરિયાદીના ઘરથી 6-7 કિલોમીટર દૂર રહે છે. ફરિયાદીની બહેન સાથે થોડા મહિના પહેલા અણબનાવ બન્યો હોય જે અંગેની પોલીસ ફરિયાદ પણ થઈ હતી. એ બાબતની અદાવત રાખી આરોપીએ બાઇક સળગાવવાનું કૃત્ય કર્યું હતું.